નમસ્કાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ગુજરાત પર થશે મોટી અસર આવતીકાલથી આવતી આ આફત માટે તૈયાર રહેજો આ સમગ્ર ગુજરાતમાં ફેબ્રુઆરી મહિનાની શરૂઆતથી જ બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે સવારે ઠંડી અને બપોરે ગરમીથી લોકો પરેશાન થઈ રહ્યા છે બેવડી ઋતુના કારણે રોગચાળાના કેસમાં વધારો થયો છે ઘરે ઘરે શરદી ઉધરસ વાયરલ ઇન્ફેક્શનના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે ત્યારે હવે નવી આકાશથી આફત આવવાની છે સાત ફેબ્રુઆરીથી ઠંડીમાં વધારો થવાની આગાહી છે હવામાન વિભાગના લેટેસ્ટ અપડેટ અનુસાર આગામી દિવસોમાં ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે જેમાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છાંટા પડવાની શક્યતા છે આ દિવસોમાં ગુજરાતમાં ફરી ઠંડીનો દોર શરૂ થશે હવામાન વિભાગની આગાહી આવી ગઈ છે આગાહી એવી છે કે હાલ અમદાવાદમાં સત્તર ડિગ્રી અને ગાંધીનગરમાં ચૌદ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે તો નલિયાનું તાપમાન પંદર ડિગ્રી નોંધાયું છે આગામી ત્રણ દિવસ તાપમાન યથાવત રહેશે પરંતુ ત્રણ દિવસ બાદ ઠંડીનું જોર વધશે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાના કારણે ઠંડી વધશે ત્યારબાદ તાપમાનમાં ફરી વધારો થતાં ગરમીનો અનુભવ થશે અંબલાલ પટેલે ફેબ્રુઆરી મહિનામાં ફરી કમોસમી વરસાદની આગાહી કરી છે આ દિવસોમાં ખરા સાથે વરસાદ આવી શકે છે ખાસ કરીને ગુજરાતના રાજસ્થાનથી જોડાયેલા સરહદી વિસ્તારોમાં છાંટા આવી શકે છે આ દિવસોમાં ફરી ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને રાજ્યમાં ફરી ઋતુ અનુભવાશે આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો